કાપોદ્રાના રવિ પાર્ક પાણીની ટાંકી પાસે લોકરક્ષક સેનાની ઓફિસમાં જુગારના અડ્ડા પર પોલીસે રેડ પાડી સાતની ધરપકડ કરી 1,20,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. જે લોકરક્ષક સેનાની ઓફિસમાં જુગાર રમાડતા હતા તે લોકરક્ષક સેના લોકોની સમસ્યા હલ કરવા પ્રશાસનને રજૂઆત કરવાનું કામ કરે છે. તેની ઓફિસમાં જુગારધામ ચાલતું હતું. કાપોદ્રા પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે કાપોદ્રા રોડ પર રવિ પાર્ક પાણીની ટાંકી પાસે લોકરક્ષક સેનાની ઓફિસમાં મોટા પાયે જુગાર રમાય છે. પોલીસે ત્યાં રેડ પાડીને જુગાર રમતા આરોપીઓ દીપક પિતાંબર વોરા, જયમેશ રંગપ્રસાદ રાવલ, શૈલેષ હીરાભાઈ રાઠોડ, રાહુલ રમેશ નાયકા, વિજય ધીરુભાઈ બારૈયા, સંદીપ રમેશ ડોબરિયા અને અનિલ નીલકંઠધારી સિંહની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી પોલીસે રોકડા રૂપિયાને સાત ફોન મળીને કુલ 1,20,000 રૂપિયા કબજે કર્યા છે. આરોપી વિક્કી રાઠોડને પોલીસે વોન્ટેડ બતાવ્યો છે. તે જ બહારથી જુગારીઓને બોલાવી જુગાર રમાડતો હોય અને તે પોતે નાળ પેટે જુગારીઓ પાસેથી રૂપિયા લેતો હતો. અઝર કુરેશી સાથે હર્ષદ સેટા.